ધાનપુર તાલુકાના પીપેરો ચોકડી ખાતે ગુરુ ગોવિંદજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ચોકડી ખાતે આદિવાસી સમાજના ભગવાન એવા ગુરુ ગોવિંદજીની પ્રતિમાનું ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ રાજ્યમાંથી આવેલા આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં ગુરુ ગોવિંદજીની પ્રતિમાની સ્થાપના કરી સમાજના આગેવાનોએ આદિવાસી સમાજના લોકોને હવે એક જૂથ થવા અપીલ કરી હતી. ધાનપુર તાલુકાના પીપેરો ચોકડી ખાતે આદિવાસી સમાજના ભગવાન ગણાતા એવા ગુરુ ગોવિંદજીની પ્રતિમાની સ્થાપના કરવા ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિવાસી સમાજના આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સમગ્ર દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના લોકો ડીજે અને પરંપરાગત ઢોલ સાથે પીપેરો ચોકડી ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને આદિવાસી સમાજના ધર્મગુરુ ગોવિંદજીની પ્રતિમાની પીપેરો ચોક ખાતે વિધિવત સ્થાપના કરવામાં આવી હતી અને આ પ્રતિમાની જાળવણી અને પૂજન અર્ચન, ભજન કીર્તન કરવા સૌ આદિવાસીઓ સમાજના ભાઈઓ અને બહેનોને અપીલ કરવામાં આવી હતી.
ધાનપુરના પીપેરો ચોકડી મુકામે એવા આદિવાસીઓના સંત, જે અંગ્રેજો સામે આંદોલન માટે આદિવાસીઓને તૈયાર કર્યા હતા, આજે અમે તમામ આદિવાસીઓ રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ આદિવાસીઓ ટ્રાઇબલ બેલ્ટમાંથી ભેગા થઈ અને આજે ગુરુ ગોવિંદનું સ્ટેચ્યુ અહીંયા મૂકવાના છે.
ગુરુ ગોવિંદનો અહીંયા આજે રોજ બારિયા પીપોરી ચોકડી મુજબ મુકામે ગુરુ ગોવિંદનું સ્ટેચ્યુ મૂકવાનું છે. એ પ્રસંગે તમામ આદિવાસી સમાજના આ તમામ રાજ્યોના લોકો અહીંયા ઉપસ્થિત છે અને એ લોકો આજે અહીંયા મૂર્તિની સ્થાપના કરવા માંગે છે.
આદિવાસી સમાજના યુવાઓ, આગેવાનો, નેતાઓ તેમજ સર્વે પાર્ટી પાર્ટી ધર્મ સર્વે છોડીને અહીં આદિવાસીઓના ધર્મગુરુ એવા ગોવિંદ ગુરુની મૂર્તિની સ્થાપના કરવા માટે આજે અહીં ધાનપુર દેવગઢ બારિયા ચોકડી ઉપર ભેગા થયા છે. ત્યારે આજે ધાનપુર દેવગઢ બારિયા ચોકડી ઉપર ગોવિંદ ગુરુનું સ્ટેચ્યુ તો મૂકવાના છે.